વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા વારંવાર એવા આડેધડ નિર્ણયો કરવામાં આવે છે કે જેના કારણે લોકો હેરાન થાય છે, જેને જોઈને હવે સામાન્ય લોકો પણ વહીવટી તંત્ર સામે ફરિયાદ કરી રહ્યા છે. વડોદરાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે જે રીતના નિર્ણય લીધા હતા, જેને લઈને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપને જણાવીએ કે વડોદરાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા આરોગ્ય વિભાગના અધિકારીને ફાયર વિભાગના HOD બનાવી દેતા વિવાદ થયો છે. આરોગ્ય વિભાગના ડોક્ટર દેવેશ પટેલને ફાયર વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ બનાવી દેવામાં આવ્યા છે, તો બીજી બાજુ ફાયર વિભાગનો અનુભવ ધરાવતા સિટી ઇજનેર અલ્પેશ મજમુદાર પાસેથી HODનો ચાર્જ છીનવી લેવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના અણઘડ વહીવટની સમગ્ર શહેરમાં ચર્ચા થઈ રહી છે. અણઘડ નિર્ણયની સમગ્ર શહેરમાં ચર્ચા થઈ રહી છે. એક તબીબ કેવી રીતે ફાયર વિભાગને સંભાળી શકે તેને લઈને લોકો આ નિર્ણયની ટીકા કરી રહ્યા છે. ફાયર ઇમરજન્સીની સ્થિતિમાં અનુભવ વિહીન મેડિકલ કર્મચારી ફાયર વિભાગને કેવા નિર્દેશ આપશે અને કેવી રણનીતિ બનાવશે તે એક મોટો સવાલ છે. જે અધિકારી આરોગ્ય વિભાગનો અનુભવ ધરાવે છે એ અધિકારીને ફાયર વિભાગ સોંપી દેવામાં આવે છે, એનો HOD બનાવી દેવામાં આવે છે. કેવી રીતના એ કામગીરી કરશે, કેવી રીતના લોકોને લીડ કરશે તે સૌથી મોટો સવાલ થાય. અનઘડ વહીવટના કારણે લોકો હેરાન પરેશાન છે. સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે રીતના આડેધડ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, આરોગ્ય વિભાગનો અનુભવ ધરાવતા અધિકારીને ફાયર વિભાગ સોંપવામાં આવે છે, શું વધુ વિગતો અને લોકોની શું પ્રતિક્રિયા?
કશિશ, આ એક નિર્ણય છે એ જ ખૂબ વિવાદાસ્પદ છે, કારણ કે વડોદરા કોર્પોરેશનનું ફાયર બ્રિગેડ વિભાગ જયારે લોકોને મદદ કરવામાં ઊણું ઉતર્યું, જે રીતે ફાયરના મુખ્ય અધિકારી છે એમને ધારાસભ્યોના પણ ફોન રિસીવ ન કર્યા, હવે આ નવું ગતકડું લાવવામાં આવ્યું છે અને આરોગ્ય અમલદાર જે આરોગ્યની જવાબદારી સંભાળી રહ્યા છે, જેમને ફાયરનો કોઈ પણ પ્રકારનો અનુભવ નથી, એમને HOD બનાવવાનો આદેશ કરવામાં આવ્યો છે. મુદ્દો એ છે કે જેને આરોગ્ય જોવાનું છે એને હવે ફાયર વિભાગ જોવા માટે શું કરશે એ સવાલ ઉભો થઈ રહ્યો છે. વડોદરાના નાગરિકો ઉપર વડોદરા કોર્પોરેશન નવા પ્રયોગો કરી રહી એવી આ ઘટના છે. દેવેશ પટેલ જે આરોગ્ય અમલદાર છે એમને હવે ફાયર વિભાગના HOD બનાવવામાં આવ્યા છે. HOD કેવી રીતે કામ કરશે ફાયર વિભાગનું, કારણ કે એમને ફાયરનો કોઈ અનુભવ જ નથી, ત્યારે આ પરિપત્રથી એક નવો વિવાદ ઉભો થયો છે અને ફાયર બ્રિગેડ જે રીતે ખસ્તા હાલ છે, હવે કેવી રીતે એને આરોગ્ય અમલદાર સારું કરશે એ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી કશિશ.
માનો, સવાલ થાય કે એક તરફ આ વિશ્વામિત્રી નદીના પાણી વડોદરામાં ફરી વળ્યા હતા અને બાદ જે લોકોનો રોષ હતો, હવે ફરીવાર લોકો એ જ રીતે રોષે ભરાશે, કારણ કે એમને આ અણઘડ વહીવટને લઈને સંતોષ નથી મળી રહ્યો.
હા કશિશ, ચોક્કસ વાત છે. જે રીતે વરસાદના પૂરના પાણી ઓસર્યા ત્યારબાદ રોગચાળો ફેલાઈ રહ્યો છે. રોગચાળો રોકવા માટેની જેમની જવાબદારી છે એ અધિકારીને હવે ફાયરનો HOD બનાવવામાં આવી રહ્યા છે. નાગરિકો તે વખતે જ રોષમાં હતા કે જે અધિકારી ફોન રિસીવ નથી કરતા, જેમની જવાબદારી હતી એવા અધિકારીઓ નિષ્ફળ રહ્યા. હવે એ જ ફાયર વિભાગનો HOD તરીકેનો ચાર્જ તમે આરોગ્ય અમલદારને આપી રહ્યા છો, ત્યારે ચોક્કસ નાગરિકોમાં પણ રોષ છે, કારણ કે ફાયરમાં પૂરતો સ્ટાફ નથી, ફાયરમાં પૂરતા સાધનો નથી. જે રીતે 20-20 બોટો છે એ પડી રહી, કરોડો રૂપિયાના ખર્ચે લાવેલી અને લોકોના ઉપયોગમાં ના આવી, ત્યારે હવે આરોગ્ય અમલદારને આ ચાર્જ આપી અને કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ અને હોદ્દેદારો શું કરવા માંગી રહ્યા છે એવો અત્યારે નાગરિકો સવાલ ઉભો કરી રહ્યા છે. જી કશિશ.
આભાર માનું સમગ્ર વિગતો બદલ.